5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં. 5-25 ના ઝઘડામાં મારું બૈરું જતું રહ્યું પિયરમાં. હે દુનિયા દગાબાજ કહેવાય, વિશ્વાસ કોનો કરીએ રે? દુનિયા દગાબાજ કહેવાય, વિશ્વાસ કોનો કરીએ રે?
ચમ ચમ વિશ્વાસ નહીં કરતા તમે?
કોનો? અમે તો વિશ્વાસ કરવા જ છે ને.
તો આ ગીચમાં કહો બળબળ કઈ શું કરો છો આવડી?
ગીત તો હવે તાર ગાયન ને તો શું કરે?
બેહવાનું તો કહો કે ઊભા ને ઊભા રાખશો કે હું?
બેહો બેહો. સાબા મિલવ
ના ના, એવું આપણે પીતા નહીં.
તો શું પીવો? હમ
કશું પીતા જ નહીં આપણે.
એવું
બંધ કરી લાખ્યું બધું હતું એ પેલા બધું બંધ.
એમ એમ ચમ હમણાં ભૂલા પડ્યા આજ તો?
હા, હવે તો આજ તો આકુર આયા કોઈ ભેરા થતા જ આયા.
એમ
દૂધની થેલી લેવા આયા તો એટલે મારો વહુ કહેતી કે દૂધની થેલી લેતા આવજે ને મારીશ કે, એટલે આવ્યો હું.
એમ તો તમે બૈરાની માર ખાઓ એમ ને? બૈરાના ગુલામ તો હતો.
હા, બૈરની માર તો ખાવી પડે ને, જતું રહે રોટલા કોણ કરી દે?
આપણે એકલા શાંતિ છે. બૈરું જતું રહ્યું પિયર, ફ્રીજમાં પડ્યું બિયર.
તો લેતા આવો.
હાલ તો કઈ ના પીતા ને?
ઈ તો એમ પડી હોય પી લેવાનું
ના ના, તો જ ન પીવે.
તો બસ.
આ તો કદાચ પીતા હોય તો પીવરાઈ દઉં.
હા, પીતા નહીં એટલે બંધ કરી નાખ્યું હમણાં 10 દાડા થયા.
તો બંધ કરો અને તમારી ઘર લેવરી જાઓ પા.
અમે તો હાવ તો લેવરેજ ગયા હવે.
તમારું શરીર કઈ જ દેરું હોય તમે લેવરી જિલ્લા પડ્યા હો.
અમે ખાવાનું હરખે નહીં હાલતા, બે ટણા આવતું શું બૈરું જેવું હે નહીં, બૈરું જેવું હે ને શું કરવાનું, કંટાળો આવી ગયો હે.
શું કરવાનું તો તમારી જિંદગીમાં ધૂળ પડી ભાઈ બંધ. એ તો આકામ રાખવું પડે છે.
હા, હાકમ રાખવું હવે પણ શું જાય એટલે બે સોળી દે એટલે પૂરું મોટું થઈ જાય અમારું.
તમે શું કંકુ તમે શું કંકુ આકામાં રાખો? તમારા શરીરે જ ભડું જોવું. એક થાપ મેલે તમારે પાડા જેવું તો ડૂસી છે તમારી.
એ સાચી વાત હો, પણ તમારી શું કહો?
તો પછી કઈ કહેતા નહીં, બેઠા હા શાંતિથી. ના મારો તો દુબઈમાં બંગલો હે.
મારો આ મુંબઈમાં નવી કંપની ખોલી આપણે લુગડાની.
ચારી વરી
શું તાર તમને ના ખબર?
જે દિયાનું ઉદઘાટન હતું એનું.
તમને બોલાય હતા પણ તમે આયા જ નતા ને. તમે તમારી કંપની વેચતા હતા એટલે દુબઈ.
આ ઓલો આ સૂર્યપ્રકાશ કેવો પડે હમણાં.
હા, જબર પડે હો.
શું ભાઈબંધો,
શું બોલો બોલો.
બસ કઈ નહીં, બેઠા.
શું મોટી મોટી ફાડ હેરા ચાંદના
અમે ક્યાં પાડ, હકીકત હોય કહો. અમે તો
હા,
ફાડ હેરા છો ને તાર ચાંદની.
કશું પાડતા ના.
આ ચંદ્ર ઉપર મેં કેટલી જમીન રાખી ખબર?
કેટલી?
500 કરોડની.
ઓહો,
તાર શું હમી છે જેવા તેવામાં?
500 કરોડની. પણ કાલ તો હું તમારા ઘર વાઠા તો ઓલું બૈરું તમને મારતું હતું ને તમે રાડું ઘાલતા હતી તો હું વાપરતો
અરે
અલા એ
હતો.
અરે
તો માર ભાભી હતી, મસ્તી કરતો હતો.
ભાભી હતી. મસ્તી કરતો હતો તો રાડી કેમ કાઢતો હતો?
બસ.
એમ કહેતો, એ ભાઈ, એ ભાઈ, મને બચાવ.
ચંદ્ર ઉપર જમીન જેવી રાશી હેલો બતાવું.
ચેવી તમારી ફટ હશે ને?
કેવી?
ધોળી ધોળી અહીંયા પાછું તમારી જવાની તાકાત નહીં.
ઈ હાચી વાત તમારી તો.
હું ડાયરેક્ટ ઓલા રોકેટમાં જઉં ઉપર.
અમે જતા રહો. ના હોય.
રોકેટમાં.
હું હોય અત્યારે સફરજનનું ઝાડ ને બાર બધું વાવીને આવ્યો.
આના
હવે તને શાકભાજી લેવા તારો હોય મેલ્યો હશે.
ઓલા
હાલો,
શું હાચું?
તમે ચાંદના ફાડે રાખો બી જણા.
એમ નહીં, મારી વાત સાંભળો. તમે પેલા બાપા જોયું? હમ બાપુ જોયું?
બાપા જોયું ને?
બાપ પછી બજાયું
આ કોધાણા મગા
હમ.
ઓધણા મકા તો રણ આવ્યું.
સનુરણ
હનુરણ.
ઓલા શનું ભેંસાનું
એમ નહીં, તમે અમે હજુ આપણું આ દિલ્હી નહીં જોયું અને તમે ડાયરેક્ટ ચંદ્ર ઉપર વાત જવાની કહો રાખો.
હમ.
તે ચંદ્ર પર તો હું જઈને આવ્યો.
દિલ્હી નહીં, રાધનપુર નથી જોયું.
બસ
તે રાધન પર બાધન પર અમે ના ફરવા, અમે તો મોટી જગ્યાએ ફરનારા માણસ કહેવાય.
ના હોય.
મારે હજી BMW લાવવાની કાર.
BMW.
હું
મારે પ્રાઇવેટ જેટ લાવવાનું તમને ખબર છે?
હવે તો ટેમ્પો ઉતરતા નહીં હેઠ અમારે.
વાત સાચી. મને હવે સાથે દુખવા આવ્યું થોડું થોડું.
એનો કિંમત કેટલી પ્રાઇવેટ જેટની ખબર તમને?
બોલો કેટલી?
કેટલી તમે લાવવાનું કહે તમને નહીં ખબર?
100 કરોડ
100 કરોડ ની તો તમારે એનું એક પાંખું ના આવે.
ના હોય.
હાચું?
હું 2000 કરોડ રૂપિયા લઈ એને
2000 કરોડ તમે લીધું?
એટલે તમે જ લીધું હે એમ?
આમે લીધું ને તાર શું અહીંયા નહીં તો ઉપર જાઉં હું ચંદ્ર ઉપર.
ચા હે? પણ એને ઉપર જવું છે.
હે રોકેટ લઈને જવાય ને, એક થાપ ભેગું પડે છે તમને.
હા,
ઈ તો ખાલી શાકભાજી લેવા માટે જ રાખું હું.
શાકભાજી લેવા માટે.
ઓહો, મારો છોકરો સમજાય ભણવા ખબર તમને?
હું હોય
તો આ બાલ તો કેવી રીતે કપાયા હે?
ઈ તો ફેશન હે, ફેશન ફેશન હે ફેશન.
આ દાઢી દાઢી તો ઉગી જઈએ. આ કઈક દાઢીનું જ ઓલું કરાવો શું? આ આવી ફેશન રખાય?
આવી ફેશન ના રખાય.
આ તો 500 રૂપિયા લે બાલ કાપવાના.
ના હોય.
હા જો,
એમ નહીં, 1000 રૂપિયામાં તો ખાલી દાઢી જ કરાવું.
અને હું 5000 રૂપિયા આલું ખાલી સેટ કરાવવાના.
અલા, હું જોડા જેટલા 80 80 હજાર ના જોડ જ લઉં. તમારા ઘર ચલે જાય ઉસમેં.
1 કરોડ નું તો ખાલી મારે હાથ ધોવાનું ઓલું જ છે, એનું હશે.
તમારે હોય કદી એવું? હું ખાલી ખોટા દાંત કઢાવે એ વાત કરે આ જોજે.
તમારે હોય બૈરાના ગુલામ હે, બૈરાના ગુલામ.
હા, દાંત કઢાવી નાખે પાવ.
અને હાબુ હું જેવો વાપરું ખબર છે?
કેટલા?
હાબુ
હમણાં બૈરું જતું રહ્યું ને એમનું, બે દાડા તો ફોન કર કર કરે હે.
હા કેવો એટલે પાહુ જુ લેવા ગયો તો પાહુ જ
બે દાડા તો મને ફોન કરીને કે રોટલા દેવા આવો, રોટલા દેવા એમ કે.
50 કરોડ નો તો હું ખાલી હાબુ જ વાપરું હું નાવાનું. અને તમે ખાલી એક વાર, હા, 50 કરોડમાં ખબર નહીં.
50 કરોડ કેટલા જીરા આવે 50 કરોડ? લો ખબર નહીં, હાબુ વાપરે.
તો આ શું મોટી મોટી એ 50 રૂપિયા નહીં, 5 રૂપિયાનું નિરમા હાબુ આવે ને, નિરમો એ નહીં નાતા, એ નહીં નાય.
ઓલો 5 રૂપિયાનો નિરમા હાબુ હશે ને વાહન ધોવાનો, એને નાતા હશે.
આના કરતા તો આપણે હારા.
હા,
શું કહો?
ચા તો મેળો.
શું કહો?
બસ બેઠા. હા,
એવું હે?
બસ બેઠા, લો બેહો બેહો.
હવે બેહવા તો સારી વાત કહેવાય.
આયા તરો આયા તરો
આપણે હવે
ના ના, બેહવા દો.
બેહવા ચા ના પાડી?
આપણે મોટા માણસ હોય બેહો ને.
શું આ મોટી મોટી ફેંકે?
ઉલી કુડા જતા.
શું ફેંકતા હતા?
કઈ નહીં યાર.
હવે રિયલમાં કર્યું બધું હોય.
હા, રિયલમાં કર્યું
બુર્જ ખલીફામાં તો અહીંયા આપણે એક હોટલ રાખી.
કાલ તો કાલ તો કડીએ કામ કરતા, શું મેલો ને બખારો?
સાકા.
આ તમા કાલ તો શેઠ પૈસા નતો હાલતો.
આ લે લે,
હા, તો ભારી ગયો લાગે આપણા.
હે, લેલું ફેલું નાખીને થોડી આને મેં પૈસા દેવરાયા.
આ લે લે, આ લે.
તમે જ્યારે હતા અહીંયા
ઈ તો અમે તો હોય કે ના હોય.
હું હવારાનો કહું રહું કે તમે હમું હજુ બાપુ નહીં ભારે ના ડાયરેક્ટ ખલીફાની વાતો કરે.
આખી મુનની પથારી ફેરવી નાખી. શું તમે તો આવી ને તો કહી દીધું હાચે હાચું.
તમે યાર શું થોડા દાંત લડી વાત કરો યાર.
તોય
હા, ચા ના અમે ફાડતા હતા ને તો.
તો પણ ના પડાય ને એમ.
આપણે ઓલી બુર્જ ખલીફા પેલો રૂમ તો આપણો છે ને.
હા હા, એ તો અમારો છે ને તો એમનો.
તો આપણે
ના,
કશું નહીં, તમે કડીએ કામ કરો આમના ભેગું બરોબર.
બરાબર.
આમ નતો હે ઓલા દુબઈ નો,
તે આ ચાર ના ફાડતા હતા.
કોણ?
કોને?
તમારા મોકો તો સામી લાવવાનો અમારે પૂગી હે બી લેડો.
પણ માર બૈરું જતું રહ્યું પિયર, હું શું મેલું કંકુડા
આ લે.
લો જોયું.
બરોબર.
कौन है ये लोग?
એવું થઈને પડ્યું આજ તો તાર શું કરું?
આમને દુબઈ ને વાંચી નહીં પાડે શું હતું અને આવતા રે આપણા
कहां से आते हैं ये?
લે
પણ તમે કડીએ કામ કરો એ બરોબર હે.
આવતા રે.
આમ શેઠ કન માંડ માંડ પૈસા લેવડાવો ને
તો ઓટીએ નહીં પાડ્યા હોય.
આખો જેમ કે આખી દુનિયાનો હેમાના ઉપર પડતો એમની જેમ જોજે ટોપી
જપો. એમ તો ઈ તો
ટોપી.
ટોપી પહેરીને આવ્યો હોય. અને
હારી
શું તો થોડા.
આપણે જોવું જોઈએ એમને એમ ન બેઠા.
હા, એમને એમ બેઠા.
પણ તમારી કન શેટર લેવાના પૈસા જ
આવી શું ટાણે
હા હા,
નહીં.
થિયેટર ઘરે 5 5 10 10 પડે, 5-5 હજાર વાળા પૂછી લો.
મારું 100 કરોડ નું તો ખાલી શેટર જ છે.
કેવા પડે. આ જોજો, ચા મેલાની ઓકાત નહીં, 100 કરોડ નો શેટર પહેરવું.
આ એક તો બૈરું જતું રહ્યું હે 100 કરોડનું, હવે માથું તપેરું છે.
અને મોજા 50 કરોડ ના તો ખાલી હાથના મોજા જ પહેરું.
એવડો ચડાવી દીધો.
તારી થોડા પહેરવાના.
પગમાં કઈ નહીં.
હા હા, મને એવડું થઈ ગયું પડે જોજો.
ઈ તો ચાલે, ખાલી 10 કરોડ ના તો પગમાં જ પહેરું મોજા.
હાથે બાલ કપાવવાના પૈસા નહીં કે મોજા ને મોજા પહેરું.
પગમાં ના કાંઈ.
બાલ કપાવવાના પૈસા નહીં મારે, શેઠ દુબઈમાં જવાનું કપાવા તેમાં
આ જાય
તમે આપના
હા, શું જાય
હવે, આ જાય, આ જાય કદી.
જવાનું હોય તમારું ઓલા માલ નહીં.
હરખું પણ તમારું બૈરું હરખું તમારે કન ન રહેતું, તમે શું દુબઈ જાઓ?
એ તો બૈરું તો ના ના આપ્યા તું આપ્યા તા કાલ મેં નહીં
મજૂરના પૈસા નથી આલતા, તમે શું દુબઈ જો?
ઈ તો 5,000
આપ્યા.
ક્યારે આલ્યા તા?
આલ્યા હતા, 5,000
ક્યાં આલ્યા તા 5000?
ઈ તો મેં એક થબાવીને
નતા
કશું આલ્યું નતું.
દેવરાયા હે પૈસા.
પણ એમની મજૂરી કરતા તો એમનો ઉપાડ વધારે થઈ ગયો. હું શું આપું એમ?
કશું ઉપાડ નહીં તો 50 કરોડ આ ચાઈ ગયા.
ઈ તો ઉપાડે તો પણ કામ તો તમારું કરે હે નહીં જાય.
કામ કરે વાત સાચી, પણ ઈ ના મજા આવે.
પણ ઈ તો લેલું નેલું નાખીને તેમાં જતા રે.
ઈ જતો જ રહેવું પડે ને તારા બંકો હે એમ તો જેમ તેમ તો.
હા બંકો.
હવે શું બંકો હમણાં અહીંયા બી થઈ ભાઈ
મંગો દાંત કાઢે
હવે કાલ તો અમે એવા બીવરાયા ને બીજું તે મા બીવડા કે પાછા મને પાછા હાકરી અને માફી માંગીને 5000 રૂપિયા આલ્યા.
રાખો.
ના તમ તાર લંડનમાં આવી જાજો, મારો 1 કરોડ નો ઓલો રહ્યો ને એ જગ્યાએ તમે લઈને જતા રહેજો બસ.
ઈ અમે ફોન કર્યો એટલે આલ્યા, નક્કી ના આલે.
5,000માં તો આવડું મોટું થઈ ગયું તું, આજ વાત કેવડી ચેવડી કરે.
હા, ઈ તો વાત છે.
ના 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 હોય.
હા, અમે બીજા બનાવી કડિયા કામ કરી.
તાર શું
કેટલા માલ છે અંદર?
તમે તો લેલા નાખીને ધોણિયા ડોહો.
10 માલનું હે,
હા, 10
ના હોય.
તાર શું હે?
માલનું હે ને. હા, એટલું જ છે.
ના ના, ખોટું કહી દીધું.
5 રૂપિયા કેટલું
25 માલનું હે.
અરે અરે, હાથ જ છે ને, મેં જાત એવી સાંભળી છે ને.
એટલું એવું છે તો આપણે
હવે હાથ નો તો ખાલી એના પગોથી જ આવે.
આ તો છે. હા, આની લીપ જ અમી નાસી છે, પૂછો આપણે નથી નાખી.
ચોથો મારો હે એવી મેં વાત સાંભળી છે.
અરે સની છે આખું અમીને આ વળી શું બનાવે આપણે?
હા,
પણ એ ક્યાં સણ્યું છે? એ તો સ્ટીલ નું છે.
સ્ટીલ નું ભલે જ હોય પણ અમે એમ
એટલે અંદર જે ઓલી હીટું ને હીટું બધું કર્યું તો અમે
ઈટું અંદર,
પણ પાયો મેન મજબૂત અમે કર્યો એમ બે
કર્યું ને.
પણ અંદર ઈટું હે જ નહીં,
જણ.
તો શું હે તાર?
અંદર નકરું સ્ટીલ હે.
તો ઈ સ્ટીલ ને બિસ્ટીલ બધું અમે કામ કરા, વેલ્ડિંગ ને બધું અમને બધું ફાવે.
સ્ટીલ તો રતન ટાટા આપી હતી.
તો પણ અમારે ઓલું ઉપર વીજળી વાળું બચવા વાળું એ તો અમે આપ્યું છે બે જણે.
જયું ના, એ તો
ઉપર શું હે ઓલું લોટાની શું છે?
તમે કેમ બોલતા નહીં કઈ?
રિલાયન્સ નું હે.
હું આબરૂ રહું.
કઈ કોને આમ કઈ કોને ને ગમડે.
હા, મને માથું દુખેલો તમે યાર, બહુ બહુ મોટું મોટું ફેંકોરા એટલે હવે આપણે
એ તો ટોપી કાઢ લાખો એટલે ઠંડુ થઈ જાય. મારે તો શું ઘરે જવાનું છે, દૂધ લઈ દૂધ બગડી ગયું તું, હવે મારે જવું
બે હો કે જવાય હે.
હવે જતો રહ્યો જ કે આ બહુ
પડશે. શું જવા દે, હેડો
એ
બહુ.
હેડો.
બોલ, એ
આ કુરા હેડો, આ કુરા જાય.
અલા બોલ ને અંબાણી તેમાં.
એ હું એ જવું રહ્યો તાર.
આ અંબાણી એક તો બોલતા નહીં ઉપર. હાલો અંબાણી, હારું બાય, હેડ હુઈ જા, ગુડ નાઇટ. હું હવે જઉં તાર.